અગ્નિકાંડ મામલે એસઆઈટી વડા સુભાષ ત્રિવેદીનું મોટું નિવેદન સામે આવ્યું નિષ્પક્ષ તપાસ કરવામાં આવી રહી છે કોઈને છોડવામાં નહીં આવે ઘટના સાથે પ્રત્યક્ષ અને રૂપથી જોડાયેલા તમામની પૂછપરછ કરવામાં આવી છે આ ઉપરાંત જ્યારે જરૂર જણાશે ત્યારે તેની પૂછપરછ થશે આજ સુધીમાં પચીસ જેટલા કર્મચારીઓ અને અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી ચૂકી છે પોલીસ કમિશનર મ્યુનિસિપલ કમિશનર અન્ય અધિકારીઓની પણ પૂછપરછ હજુ પણ થશે રાજકોટ અગ્નિકાંડને લઈને સરકાર દ્વારા જે સીટની રચના કરવામાં આવી છે તેના મુખ્ય તપાસની અધિકારી સુભાષ ત્રિવેદી છે તે અહીંયા આવી પહોંચ્યા છે આપણે તેમની સાથે વાતચીત કરીશું કારણ કે તેઓ છેલ્લા બે દિવસથી સમગ્ર મામલે હાલ તપાસ કરી રહ્યા છે સાથે જ તમામ તેમને આખે આખો રિપોર્ટ છે પ્રાથમિક રિપોર્ટ એ પણ તૈયાર કર્યો હોય તે પ્રકારે આ રિપોર્ટ છે તે સરકારની અંદર રજૂ કરવામાં આવનાર છે આપણે તેમની સાથે વાત કરીશું શું કહી રહ્યા છે કઈ રીતનો રિપોર્ટ છે આપણે સર શું શું તમે ખાસ તો સરકાર સુધી સ્પષ્ટ સૂચના છે કે આમાં એકદમ નિષ્પક્ષ ન્યાય અને એકદમ સત્યની સાથે રહીને તપાસ કરવાની છે કોઈને પણ ન્યાય ન થાય એ જોવાનું છે પ્રાથમિક તપાસ કરેલી છે દસ્તાવેજો કબજે લીધેલ છે અને આગળની તપાસ ચાલુ છે સસ્પેન્ડેડ અધિકારીઓ છે છે એમની સુધી હતી ધરપકડ થવાની શક્યતાઓ રહી એ તપાસ અમલદાર અને તપાસ એજન્સીનો વિષય છે અમારો વિષય છે કે આ ઘટના કેવી રીતે બની કોણ જવાબદાર છે અને આવી ઘટનાઓ ફરી ના બને એના માટે શું આગમચિતના પગલાં લેવા જોઈએ અને કેવી ફૂલ પ્રૂફ સિસ્ટમ બનાવવી પડે સરકાર બહુ ચિંતિત છે કે આવી રીતે નિર્દોષ નાગરિકોના મૃત્યુ ના થવા જોઈએ દુર્ઘટનાઓ નહીં બનવી જોઈએ એના માટે સિસ્ટમ બનાવવા માટેની આ કાર્યવાહી છે તંત્રના અધિકારીઓ વધુ જાગૃત બને વધુ તકેદારી રાખે એ સરકારની મનસા છે આ તપાસમાં અનુષાંગિક રીતે સંકળાયેલા તમામ વ્યક્તિઓની તપાસ કરવામાં આવશે પૂછપરછ કરવામાં આવશે અત્યાર સુધીમાં લગભગ પચીસ ત્રીસ અધિકારીઓની પૂછપરછ કરી છે દસ્તાવેજો કબજે લીધેલા છે થેન્ક યુ તો આતા સુભાષ ત્રિવેદી તેમનું સ્પષ્ટ કહેવું છે કે જે તપાસના આદેશો સરકાર દ્વારા આપવામાં આવ્યા હતા એસઆઈટીની રચના કરવામાં આવી હતી નિષ્પક્ષ તપાસ છે તે અત્યારે કરવામાં આવી રહી છે જેટલા પણ અધિકારીઓ આમાં જોડાયેલા છે તે તમામ લોકોની પૂછપરછ કરવામાં આવશે અને અત્યાર સુધીમાં લગભગ વીસ કરતાં વધુ અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમની પૂછપરછ કરવામાં આવી છે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર છે તેમની સામે પણ સવાલો ઉઠ્યા હતા તેમની બદલી તો થઈ ચૂકી છે પરંતુ તેમની પૂછપરછ કરવાની પ્રક્રિયા છે એ પણ આગળ ચાલુ રહેશે અત્યાર સુધીમાં તમામ જે આરોપીઓ છે તેમના નિવેદનો છે તે તપાસની અધિકારીઓ દ્વારા લેવામાં આવ્યા છે અને સંપૂર્ણ અહેવાલ છે તેનો પહેલો ભાગ છે તે આજે સરકારની અંદર જમા કરાવવામાં આવી શકે છે કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની સંદેશ ન્યૂઝ રાજકોટ